15 ઓગસ્ટના દિવસે બોમ્બ બ્લાસ્ટ કરવાનો છું અને એ જે ફોન નંબરની વિગત જે જાણવા મળેલી એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુબેરનગર વિસ્તારમાં ઓલ્ડ જીપ વોર્ડ ખાતેથી એક કાંકરિયા અરિહંત વિનોદ જૈનની અટકાયત કરવામાં આવેલી છે. એની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે એ અભ્યાસના કારણે થોડો ડિપ્રેસિવ થયેલો છે અને right mental frame of mind નથી. એના વિરુદ્ધની એક એફઆઈઆર આ બાબતે નોંધવામાં આવનાર છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને હાલ આ યુરોપની આરોપ યુવકની વધુ પૂછપરછ ચાલુ છે.
સર, હેતુ શું હતો ધમકી આપવા પાછળનો? કોઈ ઉદ્દેશ કે પછી માનસિક અસ્થિરતા?
જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાવ્યું છે કે અભ્યાસમાં કદાચ વધુ પડતા પ્રેશરમાં આવેલો છે અને એનું ફ્રેમ ઓફ માઇન્ડ એટલું પ્રોપર નથી.
શું અભ્યાસ કરતો હતો?
એ ગ્રેજ્યુએશન કરી રહ્યો છે.
શું ધમકીમાં સાહેબ શું બોલ્યો હતો એ?
કે હું 15 ઓગસ્ટના દિવસે બોમ્બ બ્લાસ્ટ કરવાનો છું.
કોઈ સ્થળ કે કોઈ જગ્યા કોઈ નામ કે કોઈ આપેલું છે?
નહીં.
આગળ શું કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે? યુવક વિરુદ્ધ અને તેનું આખું નામ અથવા તો ગુનાહિત
અત્યારે જે યુવક જે છે એની પ્રાથમિક પૂછપરછ ચાલી રહેલી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા યુવકના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવનાર છે. આરોપી હાલ મતલબ યુવકની જે પૂછપરછ ચાલી રહી છે એમાં જે પણ થોડી ઘણી વિગતો બહાર આવશે એ પણ જાણવા મળશે. અને બીજું કે હાલ જે પ્રકારે યુવકની જે પ્રકારે પૂછપરછ ચાલી રહી છે એના જે જવાબો મળી રહ્યા છે એ રીતે જોતા લાગે છે કે એનું જે માઇન્ડ ફ્રેમ છે એ પ્રોપર નથી.
સાહેબ, નામ શું કીધું આ?
નામ આપવું અને એનું બેકગ્રાઉન્ડ કોઈ ખરો ગુનાહિત અથવા તો કોઈ પણ રીતે?
ના, ગુનાહિત ઇતિહાસ આરોપ યુવકનો કોઈ મળ્યો નથી અને યુવકનું નામ છે કાંકરિયા અરિહંત વિનોદભાઈ જૈન.
મીડિયામાં.